આમ કરજો. વાહ, આવડી ગયો. આમ જો
હજી આવડતા નથી મને. હજી મેં રોટલા બનાવીને 2 દિવસ, ત્રીજો દિવસ છે, પછી ધીમે ધીમે ગોળ નથી થતા.
કાંઈ વાંધો છે ને ભાઈ, ધીમે ધીમે આવડી જાય. જો
મારે ફોન જ વસૂલ કરી નાખવાનું છે આપણે.
હે
આઈફોન છે એના પૈસા જ વસૂલ કરી નાખવાના છે. ફોટા પડે રાખો ફોટો.
આમ આમ જામ થોડી આવે. ઓ હે હરે હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે છે ને મિત્રો, આપણે બ્લોગને મિત્રો આપણે સવારમાંથી સ્ટાર્ટ કર્યો છે. કેટલા વાગે ખબર? 7 ને કેટલી 33 મિનિટે. જો એટલે પહેલાં છે ને મિત્રો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને આપણે છે ને દર્શન કરાવી દો. જય મા મોગલ. જાગૃતિબેનના છે ને મિત્રો આપણે રૂમે આવી ગયા અને એને આપણે જાગૃતિને હું છે ને બે અલગ અલગ મિત્રો આઘા આઘા રૂમે રહી છીએ. એટલે આપણે છે ને મિત્રો ખાલી હું આપણે આપણે રૂમે જવાનું ને બાકી છે ને જાગૃતિબેનના રૂમે આવવાનું જમવા, જમીન કાઢવીને પછી સીધું જવાનું આપણે મિત્રો કામે. હું મિત્રો આપણે કામ કર્યું છે ને આવડે બ્લોકમાં હું મિત્રો છે ને તમને પછી મિત્રો બતાવે. આ જાગૃતિબેન છે ને રજા છે, બાકી આપણે છે ને કામે જવાનું છે. જાગી છે, જો જાગી છે ને
હા, જાગી છું અને હું કહેવાય અત્યારે દીવાબત્તી કરે મેં જો શાક બનાવ્યું ત્યારે
અત્યારે છે ને 8:30 મિત્રો શાક બનાવે છે ને 8 વાગે છે ને મિત્રો મારે કામે જવાનું છે. એટલે અત્યારે છે ને આપણે વાર લાગશે એટલે નાસ્તો કરી લઈને બપોરે ને કે સાંજે મિત્રો જમવાનું છે એવું થાય.
તો એ બની જાય એટલામાં. ના ના, હાજે અત્યારે બની જશે 15 મિનિટમાં. પહેલાં તો હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો? બધા મજા જશે. અત્યારે તો કંઈ નહીં, શાક બનાવું છું મસ્ત મજાનું.
હવે છે ને તો એ શાક અત્યારે બનાવે છે મિત્રો. અને આજે છે ને મિત્રો રવિવાર છે એટલે આપણે જો વહેલા મિત્રો છૂટા થઈ જાવ ને જવાનું છે મિત્રો કંઈક ફરવા ગમે અડકે પડકે. આપણે મિત્રો કંઈ એટલું બધું છે ને આઈડિયા નથી કઈ ઠેકાણે ફરવા જવાનું હોય, અને ખબર હશે કઈ ઠેકાણે છે બેન?
એ અહીં તો ઘણા જોવાલાયક સ્થળ છે, પણ અહીં આપણે નજીક પડતું હોય તો મોખડાજી સર્કલ.
તો એ મોખડાજી સર્કલ છે મિત્રો, એવું એક મસ્ત લોકેશન મિત્રો આમ જો સારું છે. ત્યાં એવું લાગે મિત્રો આપણે જાહું. બાકી છે ને મિત્રો આપણે હું મિત્રો આપણે ભાવનગરમાં કામ કર્યું ને આ બ્લોગની પછી મિત્રો હું તમને બતાવ્યું. બાકી અત્યારે તો છે ને જો આપણું જાગૃતિબેનના રૂમે છે ને આપણે જમવા આવવાનું હોય, જમીન ને સીધું આપણે એવું જવાનું કામે કા બેન, એવું છે મિત્રો. અને હવે છે ને પહેલાં છે ને મિત્રો આપણે નાસ્તો કરી લઈએ હવે. બાકી જો આપણે આમ કેટલા આમ બે વાર અત્યારે ક્યાં શું કે સંપલ લેવું છે. જાગૃતિ 3 જોડી શૂઝ, મારે એક જોડી ને 2 જોડી એના સંપલ, 5 જોડી કુલ છે, મારે 2 જોડી. એટલા બધા કેમ નહીં
શું જોવે તો ખરા ને રનિંગ કલર એવું ને, એટલે જ્યાં મજા આવી પહેરવાની.
કાંઈ અલગ અલગ પહેરવાને જો એવું છે મિત્રો. રેડી. બાકી છે ને જો આમ લોકેશન મિત્રો હું તમને બતાવી દઉં, મસ્ત છે, મસ્ત છે ભાઈ, મસ્ત. જો બાકી હવે છે ને મિત્રો જો જાગૃતિબેન શાક બનાવે છે આવું છે મિત્રો. પહેલાં છે ને મિત્રો આપણે નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને પછી મિત્રો સીધા આપણે જઈએ કામે. તો અત્યારે છે ને મિત્રો બ્લોગને છે ને પાછો મિત્રો આપણે સ્ટાર્ટ કર્યો. જો અહીંયા છે ને શાકનું બધું બનવાનું કમ્પ્લીટ થાય છે. અને મિત્રો છે ને આપણે કપડાં મિત્રો બતાવી તમને. જો એક નંબર છે ને બાકી જોરદાર નવી જોડી મિત્રો આપણે જોડાવેલી છે. તો હમણાં પાસે ને ઘણા ખરા મિત્રો એમ કે ગાડી એકના કપડાં પહેરે. જો એપલ. ને આપણે છે ને કપડાં મિત્રો છે ને નવા લીધા. બધે ભાઈ એમ કે એકનો એક શર્ટ મિત્રો પહેરે. આવો ગુલાબી શર્ટ છે ને મિત્રો મને ગમતો ને એટલે એ કરે છે ને મિત્રો બે એવી જોડી છે, એક આ જોડી છે ને એક બીજી. મિત્રો હું તમને છે ને બતાવું, ત્યાં છે દેખો ગુલાબી. મારો શર્ટ છે ને એક હતા મિત્રો, બે શર્ટ છે ગુલાબી. મને છે ને ગુલાબી શર્ટ મિત્રો ગમતા, એટલે આવડ્યા છે ને મિત્રો પાછી બીજી આપણે જોડી લઈ લીધી છે. જો બસ આ બતાવવા છે ને મિત્રો આપણે બ્લોગને પાછો સ્ટાર્ટ કર્યો. બાકી છે ને સવાર દીનો અત્યારે વાત જે ઠેઠ સાંજેથી મિત્રો હવે આપણે ફોનને છે ને મિત્રો ના જમા કરાવી દેવાનો હોય. પછી સાંજે મિત્રો જો વહેલા છૂટો થાય તો આપણે જાગૃત બેન એમ થાય કે આપણે ફરવા જવું ના મિત્રો તમને બધું બતાવી. તો અત્યારે છે ને મિત્રો આપણે છે ને નાસ્તો અત્યારે કરી લીધો છે ને જાગૃતિબેન છે ને જો મિત્રો છે ને શાક ને રોટલાને અત્યારે બનાવે છે. હજી છે ને મિત્રો એને રોટલા એટલા મને આવડતા નથી એટલે છે ને ક્યારેક ક્યારેક એમ કહે છે અમારી પાસે નહીં એમ લાવતો. આ મિત્રો છે ને આપણે બ્લોગ મિત્રો એટલા માટે આપણે સ્ટાર્ટ કર્યો છે કે હવે છે ને મિત્રો નાસ્તો કરીને સીધા આપણે કામે જઈએ.
નાનો બનાવ્યો.
કામે મિત્રો જો આપણે જાવું ને આપણે મોબાઈલ જમા કરાવવો પડે, એટલે હમણાં જેના મિત્રો છે ને ખબર ન હોય ને તો બધાને એમ થાય કે અનિલ આખો દી ફોન નથી ઉપાડતો. તો એવું નથી મિત્રો, છે ને હું મારા કામમાં હોય એટલે આપણો ફોન છે ને જમા કરાવવો પડે. એટલે હું તમને બધાને છે ને મિત્રો સાંજે કોલ બેક કરીશ, એના કોલ આવશે ને એને. બાકી અત્યારે છે ને જો બેન છે ને રોટલા બનાવે છે, આમ કરી દો.
નાનો એવો બનાવ્યો હજી તો
વાહ આવડી ગયો આમ જો.
હજી આવડતા નથી મને. હજી મેં રોટલા બનાવીને 2 દિવસ, ત્રીજો દિવસ છે, પછી ધીમે ધીમે ગોળ
કાંઈ વાંધો છે ને ભાઈ, ધીમે ધીમે આવડી જાય. જો અને રોટલો બીનો કે
બનાવી નહીં પણ ફૂલો પહેલો વખત ફૂલો બધું.
એમ. તો મિત્રો છે ને આપણે જાગૃતિબેનનો રોટલો મિત્રો જો આપણે અત્યારે ખાવાનો ને હા તો મિત્રો આવીને ખાયું.
હા,
બાકી છે ને અત્યારે મિત્રો આપણે નીકળ્યું કામે ને કેટલા અત્યારે વાગી ગયા? 7:52 મિત્રો થઈ ગઈ છે. તો હાલ બેન હું નીકળું.
હા, આમ તો પહેલી વખત રોટલો ફૂલો, કોઈ દિવસ ના પહેલી વખત.
કેમ કરી દો?
ઝૂમિંગ કરો, ઝૂમિંગ કરો.
હા ઝૂમ કર્યું આમ દેખાય તો કરી એક ફરી.
આ પહેલી વખત બનાવ્યો મિત્રો. હવે હું કહેવાય, હું શીખાવશો હજી.
હા તો મિત્રો છે ને એ રોટલો મિત્રો છે ને આપણે સાંજે આવીને મિત્રો ખાવાનું મિત્રો તમને બતાવી.
નાનો એવો બનાવ્યો. ના ના, આજે બીજો બનાવી
બાકી અત્યારે છે ને મિત્રો આપણે કામે નીકળું જાવ મેં.
આમ તો આજે તો બીજો બનાવી દે. ઠંડુ નહીં ખાવાનું, ગરમ ગરમ જ ખાવાનું.
હાલ હું જાવ.
હા,
તો આ રીતનું છે મિત્રો છે ને કામે આપણે સીધા નીકળી જાય. તો અત્યારે છે ને મિત્રો આપણે નીચે મિત્રો આવી ગયા છે, તમને લોકેશન બતાવી દઉં. તો મસ્ત મજાનું કેવું અત્યારે છે. અને આપણી ગાડી આપણી જો મિત્રો અત્યારે છે ને મિત્રો તે વરસાદના છે ને મિત્રો કોક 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 મિત્રો છે ને આપણે સાંટા મિત્રો અત્યારે તમને બતાવે નહીં જો. બાકી પલળી ગયેલું છે જો બધી ગાડી જો મિત્રો કેવી છે આપણી થઈ ગઈ. મિત્રો જો તમે એક નંબર અત્યારે રાતે મિત્રો છે ને ફરવા આપણે આવી ગયા છે. નહીં ના આપણે જાગૃતિ બેન આપણે બધા આવી ગયા છે. આ આપણે જાગૃતિ બેન છે ને મિત્રો કેટલી ફેરે અહીં આવી ગયા એમ કે કેટલી ફેરે
હું તો કેટલી વખત આવી ગઈ, પહેલી વાર એવી ને એટલે બીજે દિવસે બહુ વખત આવી ગઈ હું. પણ ભાઈ પહેલી વખત બહુ મોજ આવે.
જામે કે હા મિત્રો છે ને એક નંબર નજારો છે, પણ આપણે છે ને મિત્રો કોઈ દી આવ્યા નથી એટલે અત્યારે આપણે મજા આવે છે એક નંબર. જો આ લોકેશન કઈ કે મોખડાજી સર્કલ, મોખડાજી.
અને આમ જો આ મોખડાજી સર્કલ, આમ જો મિત્રો, હું તમને કહું, આ ડેડકો છે ને એ હકીકતમાં છે ને ડસ્ટબિન છે, પણ હું પહેલી વખત આવીને તેને ફોટો પડ્યો હતો મેં.
હા હા મિત્રો છે ને ડસ્ટબિન એને ફોટો પડ્યો. આ ડેટ કોકરોચ કહેવાય ને, કોકરોચ. અરે ને અત્યારે છે ને મિત્રો રાતે મિત્રો છે ને તો આપણે બધે અત્યારે ફરવા અત્યારે જઈએ છીએ. એક નંબર અત્યારે છે ને મિત્રો તો મસ્ત અત્યારે મજાનું છે. આ મિત્રો છે ને દિવસે મિત્રો એક નંબર મિત્રો લાગતું છે. તો આમ ફોટા એકાદે બે પાડશું કા, નકર આઈફોનના પૈસા વસૂલ નહીં એમાં થાય.
એકાદ નહીં, ફોન જ પડી. હવે તો આઈફોન ના ફોન જ વસૂલ કરી નાખવાનું છે આપણે.
હે
આઈફોન છે એના પૈસા જ વસૂલ કરી નાખવાના છે. ફોટા પડે, રાખો ફોટો.
આમ આમ જો આમ ધોળી આવે, ઓ હે આમ જો ધોળી ફૂલ આવે, કાળી છે પણ પૈસા થાય મિત્રો, પૈસા થાય નહીં, કલર થાય તો મિત્રો પૈસા પાછા.
થોડી તો હું શું છે, પૈસા પાછા કલર નહીં તાર.
આમાં છે ને મિત્રો આપણે મિત્રો ધોળા આવી રાખે, આપણે મિત્રો કલવાથી આને રે આમ બધું આમ આને રે ને ફોટા કે પડવાનું તો પડવું એ ગયું કે
કચરા પેટી છે, હવે થોડી પાડતી છે, ખબર પડી ગઈ કચરા પેટી છે.
એક નંબર છે. બાકી લોકેશન છે ને આ એક નંબર છે. અહીંયા અહીં ઊભી રહેતો, અહીંયા ઊભી રહેતો. જો મિત્રો હું તમને બતાવું લોકેશન રિઝલ્ટ જો આવે ને એક નંબર.
મસ્ત છે કા?
આમ જો રિંગ લાઇટ ને બધું, એટલે આમ કેમ લાઇટ પડે છે?
આમ મસ્ત છે.
રિંગ લાઇટ ને આમ રાખી જો આમ એટલે લાઇટનો પ્રકાશ કેવો પડે, આમ રિંગ આખી દેખાય.
હજી તો અડધું જોયું ભાઈ.
બાકી જો હજી છે ને મિત્રો આપણે અંદર છે ને બધું ફરીએ ને પછી મિત્રો છે ને તમને બધું બતાવતો. આ શું છે, મરસીન ડ્રોપ છે કે જોતો?
કટિંગ છે ના આવે છે.
હા મરસીન ડ્રોપ જેવું લાગે ને. હાલો આમ આમ છે ને રખડતા હતા એ બધા. આ શું ડુંગરો ચડવાનો કે?
ડુંગરો નહીં, એ મોકળા જે સર્કલ છે ઓલી સાઈડ છે ને ઓલા છે પગથિયા છે, નાખીને ચડવાનું.
હાલો મિત્રો છે ને આપણે થોડુંક સડતા 25 પગથિયા. તો હજી છે ને મિત્રો આ બધા એમાં છે ને આટો મારીને જોઈ લેવાનું છે કેવું કેવું છે એમ કા.
હજી તો અડધો જ ફેરો આખો થોડી દેખાડો. મિત્રો, આમ તો પહેલી વખત અમે આવ્યા હતી, નાના નાના બાળકો છે ને દડો અને ફૂટબોલ લઈને આવ્યા હતા, રમતા હતા દિવસે.
એક નંબર છે તો મિત્રો. બાકી હાલો છે ને મિત્રો પહેલા જાય બધે ફરવા. ફરતા ફરતા આપણે અડધું પોણું મિત્રો છે ને આપણે ફરી લીધા છે ને હવે છે ને મિત્રો તો આપણે ખડમાં આવ્યા. અને મિત્રો શું કહેવાય, ધરોડી. ધરોડીની અંદર અત્યારે છે ને મિત્રો આપણે આવી ગયું છે. બાકી લોકેશન છે ને મિત્રો આમ બધું એક નંબર છે. તો આ ને આ સાઈડ છે ને મિત્રો પેલો મિત્રો બતાવી દઉં જો આ રીતનું છે. તો આ ભાવનગરની અંદર છે ને મિત્રો આ મોખડાજી ગોહિલ કરીને આ સર્કલ છે મિત્રો આવેલું. આ બધી બાજુ છે ને મિત્રો ફરતે છે ને રસ્તો છે અને આ રીતનું વચમાં છે ને મિત્રો તો આપણે આમ છે. આ તો બે છે ને ફોટા ને એવું બધું પાડે છે. લોકેશન એટલે કેવું મિત્રો તો એક નંબર એટલે એક નંબર મિત્રો છે. તો આ બધું જોરદાર. આમ મતલબ શું કહેવાય દિવસે ને રાતે છે ને મિત્રો આમ પબ્લિક બધા એમ કહે કે હોય, પણ અત્યારે છે ને કોઈ નથી દેખાતું. તો ખાલી આમ નામ છે અત્યારે બધું. હા એટલે ખાલી ખાલી જો ફૂલડા ને એવું બધું. આ કઈ ફૂલડા કઈ એ ખાલી તમે કોમેન્ટ કરી દેજો. બાકી આવી ગયું છે ને મિત્રો ફૂલે ફૂલ મિત્રો મજા. હવે છે ને મિત્રો આપણે ભાવનગર જ રહેવાનું છે ને, એટલે જે મિત્રો ભાવનગરથી જો મિત્રો આપણે કોઈ આપણા વ્લોગ જોતા હોય તો મિત્રો કોમેન્ટ કરજો, એટલે આપણે છે ને એ લોકેશન ઉપર જઈને મિત્રો છે ને આપણે વ્લોગ ઉતારશું. બાકી લોકેશન આમ છે ને મિત્રો જો આમ મસ્ત છે ને, પણ આપણે એક દિનના સમયે મિત્રો મારો વિચાર છે કે તમારા મિત્રો જો બધાની મિત્રો કોમેન્ટ આવશે ને સપોર્ટ હશે ને તો મિત્રો આની અંદર છે ને મિત્રો આપણે પ્રેન્ક વીડિયો મિત્રો આપણે શૂટ કરવો છે. જાગૃતિને એટલે છે ને આ લોકેશનની ઉપર છે ને મિત્રો આપણે પ્રેન્ક વીડિયો આપણે એને કરવાનો છે. પણ મતલબમાં એ ગમે એ મિત્રો એ રીતના આપણે જાગૃતિ બેન છે ને મિત્રો આપણે પ્રેન્ક આપણે કરવાનો છે. લોકેશન છે ને મિત્રો આવડું આપણે સિલેક્ટ કર્યું છે, જો જોરદાર મિત્રો છે. નાઇટમાં મિત્રો સારું આવે, એક નંબર સીન આવશે અને દિવસમાં તો એનથી મિત્રો મસ્ત આવશે. તો આવું છે મિત્રો છે ને હવે વ્લોગને છે ને આપણે મિત્રો અહીંયા આપણે એન્ડ આપી દઈએ, કેમ કે અમે 3-4 દિવસના મિત્રો અત્યારે વ્લોગ આપણે થાય છે, એટલે આજના વ્લોગ છે ને મિત્રો આપણે એન્ડ આપી દઈએ. હજી એક ફેર છે ને મિત્રો તમને બતાવી દઉં, જોઈ લો રેડી. તો મિત્રો આજનો બ્લોગ છે ને મિત્રો તમને ગમ્યો હશે. આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. બાકી મળીશું કાલે તમને આવા જ એક નવા ધમાકેદાર નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.